દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી કર્ણાવતી મહાનગરપાલિકાના ખોડલધામ ગ્રાઉન્ડ નિકોલ ખાતે પધારી રહ્યા છે, ત્યારે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તારીખ 25 ઓગસ્ટના રોજ નિકોલ અમદાવાદના આંગણે પધારી રહ્યા હોય ત્યારે ખોડલધામ ગ્રાઉન્ડ નિકોલ ખાતે આયોજિત જાહેર સભાના આયોજનના ભાગરૂપે સમસ્ત ઉત્તર ગુજરાત પાટીદાર સમાજ અમદાવાદના સહયોગથી એક સામાજિક સભાનું ભવ્ય આયોજન કર્યું, જેમાં ઉપસ્થિત 2200થી વધુ લોકો સભામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં શહેર અધ્યક્ષ શ્રી પ્રેરકભાઈ શાહ દ્વારા કડવા પાટીદાર સમાજની બેઠકમાં સમાજના આગેવાનો તથા સભ્યોને દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્ર મોદીજીની આવનારી 25 ઓગસ્ટ 2025ના રોજ નિકોલ ખાતે ખોડલધામ ગ્રાઉન્ડમાં યોજાનારી ભવ્ય જાહેર સભા માટે હાર્દિક આમંત્રણ પાઠવ્યું હતું. આ બેઠકમાં મહાનગરના પ્રભારી મંત્રી શ્રી ઋષિકેશ પટેલ, મંત્રી શ્રી જગદીશભાઈ પંચાલ, સાંસદ શ્રી હસમુખભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી બાબુભાઈ જમનાદાસ પટેલ, મહાનગરના મહામંત્રી શ્રી પરેશભાઈ લાખાણી, શ્રી હસમુખભાઈ પટેલ તેમજ વિવિધ કડવા પાટીદાર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. GPMC news 24x7 live, Ahmedabad.